તો જય માતાજી, જય સોનબાઈમાં ડાયરો, કેમ છો? મજામાં મજામાં જઈશું. બસ જો હમણાં તમે આગલા વ્લોગમાં જોયું, આપણે આવ્યા હતા સક્કરબાગ ને બધે સિંહ હાવજ જોયા બધાય, પછી પક્ષી હતા અલગ અલગ, બહુ મજા આવી. મહેમાનને લઈને આવ્યા હતા, હિપોપોટેમસ ને એવું બધું હતું. બસ જો આપણે હવે જઈએ છીએ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે.
Shutterstock Music.
જો આવ્યો, જો જો આવ્યો, જો. અહીંયા વધારે હા બાજુ.
હમ અહીંયા તો હોય જ રાતના જનાવર બધા.
હા, તો હોય.
આમ જો આ નદીમાં પાણી ભર્યું હોય, નદી જ છે આ, સમજ્યા?
હમ.
આમાં પાણી ભર્યું હોય.
તો ડાયરો જો આપણે અત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં આવ્યા છીએ, દોલતપરા. જો તમે ગિરનારની એક્ઝેક્ટ પાછળ જો પાછળ ગિરનાર. તો આપણી પાછળ જો એક જેટ જંગલ છે ગિરનારનું, આજુબાજુના પહાડનું ટૂંકમાં. બધી પરિક્રમામાં આવીએ છીએ તો બધા કહે છે અહીંથી દેખાય છે. જુઓ તમે, આપણે ત્યાં બાજુ આવ્યા છીએ પહેલી વાર, ફરતે જંગલ જ છે. જો ચોમાસામાં તો અહીં પાણી ભર્યું હોય, નાવાય આવે છે ઘણે. આપણે એક બે વાર આવ્યા હતા, તમને જો બ્લોગમાં પહેલી વાર જ બતાવ્યું આપણે. શ્રાવણ મહિનામાં બહુ ટ્રાફિક હોય છે અહીંયા, પાણી ભર્યું હોય ચોમાસામાં બહુ મજા આવે નાહવાની. પાણકામ બધે ભર્યું જ હોય છેલ્લે, દેખાય ને અહીંયા. બહુ અહીં કુદરતી શાંતિવાળું વાતાવરણ છે, બહુ મજા આવે છે. તો તમે કોઈ આ બાજુ જુનાગઢ આવતા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, અહીં બહુ મજા આવશે. તો જો આ સરસ મજાની મહાદેવની મૂર્તિ છે, કેમ છે કોમેન્ટ કરી દઈજો, બહુ સરસ મજાની છે. તો જો અહીં આપણે અન્નપૂર્ણા માતાજીની ગુફા છે, જો તો આપણે અંદર જાય છે. જો
આય આય આય
જાય છે વાકાવણી ઉપર ભટકે અન્નપૂર્ણા માતાજી. જો તમે,
ગુફામાં જઈ, ગુફામાં કે અન્નપૂર્ણા માતાજીની ગુફા છે. હા જો
બહુ પ્રાચીન મંદિર છે.
માથું પર કઈ કે બીજું જો.
લઈ લીધો
આખા જુનાગઢમાં એક જ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે આખા જુનાગઢમાં, એ પણ અહીંયા આપણે ગુફામાં ઇન્દ્રેશ્વર મંદિર પાસે. જો તમે કેમ આખી આમ ગુફામાં બહુ પ્રાચીન જૂનું મંદિર છે. જો અહીંયા એક મંદિર છે,
કાળ ભૈરવ છે.
કાળ ભૈરવનું મંદિર છે, ભાઈ કીધું હમણાં.
હરપાલ એમાં અંદર ગુફા છે, હરપાલ એનો રસ્તો ક્યાં કોઈને ખબર નથી.
જો જો આ ગુફાનો રસ્તો છે, આ ક્યાં નીકળે એ હજી કોઈને ખબર નથી. જાવું હે? ના ના, તો પછી આ વ્લોગ પાછો આવશે નહીં. જાઉં ને તો એવું હોય. જો તમને બતાવી દઉં, અહીંથી ગુફા હે અંદર.
જો વાતાવરણ જો એકદમ શાંતિવાળું, પક્ષીઓનો અવાજ આવે ખાલી, બાકી એકદમ નેચરલ વાતાવરણ, આજુબાજુ પહાડ ને હા હા. ચોમાસામાં બહુ મજા આવે, બાજુમાં નદી વહેતી હોય ને ઝરણું થોડું થોડું, ધીમો ધીમો વરસાદ.
આપણી જ છે, આપણી જ છે, હાંકવાની હોય. અહીં અહીં જોઈએ ઓલી બાજુ.
તો જો આ આખો મંદિરનો ઇતિહાસ છે. ઇંગ્લિશ આવડતું ઇંગ્લિશમાં, ગુજરાતી આવડતું ગુજરાતીમાં. સતયુગમાં ઇન્દ્રદેવને ગૌતમ ઋષિના તેમના પત્ની અહલ્યા પર કપટ કરવા પરિણામે ક્ષણભંગ થવાનો આપેલ તેનું નિરાકરણ પામવા નારદ મુનિ પ્રેરણાથી ઇન્દ્રદેવે આ અતિ પૌરાણિક જગ્યા જોગણિયા ગિરનાર પર્વત પાસે શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવ લિંગની સ્થાપના કરી હતી. દસ હજાર વર્ષ તપ કરી દસ હજાર ડગલા દૂર બાણ જમીનમાંથી મારીને બાણગંગા પ્રગટ કરી. તેના ચમત્કારી પાણીમાં સ્નાન કરવા અને કોઠ દૂર થતા. જો ઇંગ્લિશમાં, જો અહીંથી બધો ઇતિહાસ છે, આખો વાંચો, સ્ક્રીનશોટ પાડી લેજો, બહુ મસ્ત ઇતિહાસ છે, આપણે વાંચો. પડી ગયો સ્ક્રીનશોટ, ગાયો પાડો, શું કરો છો? તો જો આ દાદા વાંદરાને બધું ખવડાવે. વાંદરા છે બહુ જાજા અહીંયા, હજી તો ઓછા હે, બહુ જાજા હોય અહીંયા. જો મોર દેખાણા બે, અહીંયા જનાવર જોવા મળી જાય ભાગમાં હોય તો. એવું છે. જો ફરતે જંગલ ને આ વાતાવરણ. તો જો અહીંથી સફારી પાર્કમાં લઈ જવામાં આવે છે અંદર. આપણે સાસણ છે દેવળિયા પાર્કમાં, એ રીતનું જ છે, જીપ્સીમાં બેહારીને અંદર લઈ જાય. તમારે કોઈ જવું હોય તો વિઝિટ કરજો. ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર જાવ એ પહેલાં જ આવી જાય છે ફોરેસ્ટનું. આપણે એકવાર ગયા હતા. તો ચાલો આપણે હવે ત્યાંથી દર્શન કરી નીકળી ગયા છીએ અને હવે આપણે જાય છીએ ત્રિમંદિરે. ત્રિમંદિર બહુ મસ્ત મંદિર છે, તમને જોયું હશે, વ્લોગમાં બતાવ્યું હતું. તો હાલો હવે ત્યાં જઈએ, ત્યાં જઈને જ સીધા મળીએ.
તો અમારા મહેમાન જો લસરપટ્ટી ખાય છે. એ ગયા. જો અહીંયા બગીચો ને એવું છે, સરસ મજાનું. મજા આવે છે? હે, મજા આવે છે? હાલો પાછા ચડી જાઓ.
જઈ ઉતરી ગયો ભાઈ, જો. હાલો તારો વારો. હાલ જલ્દી જલ્દી હાલ, એ ભાઈનો વારો આવે.
જો સરસ મજાનો બગીચો છે નાના બાળકો માટે. અમારા મહેમાન જો ઉચક નીચકમાં બેઠા છે, એ ઉતરવું છે એમને.
Shutterstock Music.
તો ડાયરો જોવો તમે જોયું, આપણે આવ્યા ત્રિમંદિરે. જો હવે નીકળવી, બહુ મજા આવી, આરતી બારતીનો લાભ લીધો. તો જાય છે પછી આપણે સ્વામી મંદિરે, અક્ષર મંદિરે. તો જોતા રહીજો, સ્વામી મંદિર બતાવીશું તમને, આપણે કોઈ બતાવ્યું નથી વ્લોગમાં. હાલો જાવ. તો આપણે સ્વામી મંદિરે ગયા હતા, વિડીયો નહોતો ઉતાર્યો. તો સ્વામી મંદિરેથી આપણે સીધા ઘરે આવી ગયા હતા. તો આજનો વ્લોગનો એન્ડ આપણે આ જ કરી નાખ્યું. તો જય માતાજી, જય સોનબાઈમાં. મળીએ નવા વ્લોગ સાથે.